સુરત શહેરમાં નજીવી બાબતે વારંવાર હત્યાની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના ખટોદરા પોલીસ મથકની હદમાં આવેલા આઝાદ નગરમાં યુવાનની હત્યા કરાતા પરિવારજનોએ ન્યાયની માંગ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસે પહોંચી રજૂઆત કરી છે. બનાવ લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. સુરત જાણે હવે તો યુપી કે બિહારના કોઈ માફિયાનો વિસ્તાર હોય તેમ લાગે છે. હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ઘરફોડ ચોરી સહિતના અનેકો હાલ ગુનાઓ બનાવતા રોજે રોજ ગુના બની રહ્યા છે અને પોલીસ માત્ર સબ સલામતીની પોકાર કરે છે. ત્યારે ફરી સુરતમાં એકની હત્યા થતા પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સુરતના ખટોદરા પોલીસ મથકની હદમાં આવતા આઝાદ નગરમાં રોહિત કાલિદાસ રાઠોડ નામના યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી, જેને લઈને પરિવારજનો દ્વારા ન્યાયની માંગ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસે પહોંચી રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં લોકો ગૃહ રાજ્યમંત્રીની ઓફિસે પહોંચતા પોલીસ પણ દોડી જવા પામી હતી.
નિશાબેન મનીષભાઈ રાઠોડ,
નિશાબેન, આ કઈ જગ્યાએ ઘટના બની હતી, શું હતું?
ક્યાં રહેવાનું?
ભટા સીધી શેરીમાં.
શું ઘટના?
એમના મારા ભાઈ છે ને, તો એના દોસ્તારને ત્યાં ગયા હશે, કામ પર જાય છે ત્યાં શીખવા માટે, તેને મળવા ગયા હતા. તો એ લોકોને ત્યાં કાકાભાઈના ઝઘડા ચાલતા હતા કોઈ ગાડી બાબતથી. તો મારા પછી જે પેલા ઝઘડા ચાલતા હતા ને, તો ત્યાં એક દારૂવાળો ધંધો કરે છે, એમણે છે ને તો બધા બધા ખબર નહીં કેવા દાઢીવાળા બધા હતા, એ લોકોને બોલાવીને છે ને તો પેલા લોકોને ચપ્પુ મરાવતા હતા. પેલા મારા ભાઈના જે દોસ્તાર છે ને એની વાઈફ લોકોને બધાને. તો મારા ભાઈ એટલું જ કીધું કે આ લોકોને ચપ્પુ નહીં મારો, નહીં મારો. તો એ લોકો કંઈ સાંભળે નહીં ને પછી મારા ભાઈને ચપ્પુ મારી દીધું ને પછી એ જે દારૂ વેચે ને એના ઘરમાં કે એને સંતાઈ ગયો. તો અમે અમને ભાઈના ખૂણામાં પડ્યો તો અમને કંઈ ખબર જ નથી. પછી અમને બધાએ કીધું છે, આ બેન સાક્ષી છે જે ચપ્પુ માર્યું છે એમણે જોવામાં, તો એણે કીધું કે બાજુવાળા ઘરમાં છે. તો અમે જાતે ગઈને એને લાવવા ગયા છે, પોલીસની મદદથી લેવા ગયા છે. તો બી પહેલાં એમ કહે છે કે અમારા ઘરમાં છે જ નથી, છે જ નથી. પણ મારી બેને જોવાઈ ગયું છે, તો અમે એને ત્યાંથી લઈને પોલીસની હસ્તકે ગયા ને ત્યાંથી લઈને પોલીસને સોંપ્યા છે એને. પણ જેણે બોલાવ્યા છે તો એ લોકોનું અંદર કંઈ નામ નથી, નિશાન નથી, કંઈ જ નહીં. જે પહેલાં એ બોલાવ્યા છે એ લોકો એને મર્ડર કરાવ્યું છે. જે રીતે એ લોકોને ખબર છે કે અમે મરાવ્યા છે તો એ લોકોના નામ કેમ નહીં હોય? જેને મર્ડર કરે એને તો અમે ઓળખતા જ નથી, પણ જેને ઓળખતા છે એને કરાવ્યું છે એ લોકોનું ત્યાં જરા એફઆઈઆરમાં કંઈ જ છે નથી.
તમે ગૃહમંત્રીના હર્ષભાઈ ઓફિસ તમે શું રજૂઆત કરી?
એટલે અમને ન્યાય આપો તમે. યશભાઈને અમે એટલી જ રજૂઆત કરવા માંગીએ છીએ કે અમને ન્યાય આપો, કેમ કે આ વિધવા હવે થઈ ગઈ છે, એના ઘરમાં કોઈ વારીસ કોઈ છે જ નથી કમાવાવાળું કે કોઈ જ નથી, વડીલમાં બી કોઈ નથી, જે મરી ગયા એ જ વડીલ હતા. હવે નાની બેબી છે, એને ન્યાય તો જુએ કે નહીં? આ બાવીસ વર્ષની છે, એને કેવી રીતે પછી જીવન ગાળશે એમ? એટલે તમે છે ને એટલું જ છે કે જેણે બોલાવ્યા છે એને બી ન્યાય, એને બી ગુનામાં દાખલ કરો. એને કેમ તમે સુરક્ષા આપો છો, એને ઘરે મોકલી આપો છો, બધું કરો છો, તો એ થોડી ચાલે. એમણે બોલાવ્યા તો પેલા આવ્યા છે ને, પેલા એમને એમ તો નથી આવ્યા ને. એ પછી કહે છે કે મેં દારૂ વેચું છું, બધા મને ઓળખે છે, તો એ દારૂ વેચે એટલે બધા એને એવું કરે, સુરક્ષા આપે. હવે નથી વેચતા એટલે અમને નથી આપતા, એવું છે એમાં.
હાલ તો અંદરો અંદરના ઝઘડામાં યુવાનની હત્યા કરાઈ હોય, જેને લઈને પરિવારજનો દ્વારા હત્યારાઓને પકડી તેઓની વહેલી તકે સજા સંભળાવવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.